અલગ કરતી સાંકડી ભૂમિપટ્ટીને સંયોગી ભૂમિ કહે છે.
બે જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સમુદ્રભૂમિ કહેવાય છે.
કૃષિ એટલે ભૂમિનો લંબતમ છેડો જે જળ વિસ્તાર ફેલાયેલ હોય છે. મહાસાગર જળભાગના આંશિક ભાગ એટલે ઉપસાગર કહે છે.
જે ભૂમિભાગ ત્રણ બાજુ દરિયો અને એક બાજુ જમીન વિસ્તાર હોય તેને દ્વીપકલ્પ કહેવાય છે.
જ્યારે કોઈ જળ વિસ્તાર ત્રણ ત્રણ ભાગથી ભૂમિથી ઘેરાયેલો હોય એને અખાત કહેવાય છે.
જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તાર ઘેરાયેલ હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે છે.
પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ જેને ખીણ કહે છે.
સમુદ્રની સપાટીથી નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા સાંકડા શિખરોને પર્વત કહે છે.